દીકરા દીકરીઓ, આ બીજી વખતે આ કોલેજમાં આવું છું અને તમારા મેડમ માટે એક જોરદાર તાળી પાડો, કેમ કે હું એકચ્યુઅલી એક બીજા પ્રોગ્રામમાં આવેલો છું, પણ એમને ખબર પડીને એમણે અઠવાડિયાથી કહ્યું કે સર, મારી કોલેજમાં તો તમારે આવવું પડશે, એટલે સવારે મને કિડનેપ કર્યો છે સ્ટેશન પરથી સીધો. હલો હલો, મારા જેવા કેટલાય લોકો તમારી કોલેજમાં આવશે, તમને જુદી જુદી, હું ગુજરાતીમાં બોલું છું. દેશ આઝાદ થયો ત્યારે બે ગુજરાતીઓ હતા, ખબર છે? પટેલ અને ગાંધી. અત્યારે પણ બે છે, મોદી સાહેબ અને અમિતભાઈ શાહ. અને પછી પણ બે ગુજરાતી જશે, એક હું છું ને એક શોધું છું અહીંથી. આ પાવર આપણામાં હોવો જોઈએ. મારા વિડીયોઝ તમે બધાએ જોયા હશે, મારા ઘણા બધા લેક્ચર્સ તમે સાંભળ્યા હશે. આ માઇક ધીરે ધીરે સેટ થાય એટલે થોડો ટાઈમ લઉં છું. I am from very poor family. મારા ઘરમાં સંડાસ બાથરૂમ નહીં. મારા બાપુજી એક ઓટલા ઉપર દરજી કામ કરે. આપણે બધા સ્કૂલ કોલેજમાં કેમ જઈએ છીએ કે we have a dream, લાડી ગાડીને વાડી, એક સરસ લાડી હોય, જીવનસાથી હોય, એક ગાડી હોય ને એક ઘર હોય. પણ એવું થતું નથી. તો મારી બા મને પેલા રેશન કાર્ડની લાઇનમાં ઊભો રાખે. તમને ખ્યાલ છે, રેશન કાર્ડ વિશે સાંભળ્યું છે? પેલી ગાંઠોવાળી ખાંડ મળે, પામોલીન તેલ મળે, ગંદા ચોખા મળે. તો મારી બા મને ત્યાં લાઇનમાં ઊભો રાખે તો મને બહુ શરમ આવે કે મારા બધા જ મિત્રો પૈસાદાર. તો મેં મારી બાને પૂછ્યું કે આપણે ગરીબ કેમ છીએ, આપણી પાસે કેમ પહેલા દિવસથી બધું નથી? તો હલો હલો, તો એ દિવસે મારી બાએ બહુ સરસ જવાબ આપ્યો. મારી બા સ્કૂલ નથી ગયા, પણ મારી બા 500 ભજન મોઢે ગાય છે. એવી માનો હું છોકરો છું એટલે મા આવી સમર્થ તો છોકરો આવો જ હોય. તો મારી બાએ મને બહુ સરસ જવાબ આપ્યો મને કે આપણે ગયા જન્મમાં સારા કર્મ નથી કર્યા ને એટલે ગરીબ છીએ. તો મેં કીધું હવે શું કરું? તો કે હવે સારા કર્મ કરો. અને સાહેબ એવું માફક આવી ગયું. એ મંદિરોમાં ચપ્પલ ગોઠવવા જતો હતો, આરતીમાં ઘંટડી વગાડવા જતો હતો, કોઈ સાધુ ભગવંતોને રસ્તો ક્રોસ કરાવતો હતો, અંધ સ્કૂલમાં જઈને એમની જોડે વાતો કરતો હતો. મોરારી બાપુ, ડોંગરેજી મહારાજ, શંભુ મહારાજ, પાંડુરંગ દાદા જેવા સંતો આવતા ત્યારે પ્રસાદી વેચવા જતો. અને ત્યાંથી સાયકલ નથી, આજે મર્સિડીઝમાં ફરું છું. આખી દુનિયા જોઈ, દુનિયા જેને સુખ કહે છે, સંપત્તિ કહે છે, બધું જ ઈશ્વરે મને આપ્યું. એક હોટલમાં હું વેઇટરની જોબ કરતો હતો. I was literally waiter in a hotel for 3 years in my life when I was in college from 84 to 87. અત્યારે અમદાવાદમાં સિંધુ ભવન રોડ ઉપર મારી બે મસ્ત હોટલ છે ને એમાં 350 વેઇટર છે મારી હોટલમાં.
સ્કૂલમાં ફી ભરવાના પૈસા નહોતા, 48 રૂપિયા પર એનમ. અત્યારે ગુજરાતમાં આણંદ પાસે 650 એકર જમીનમાં 2500 કરોડની સ્કિલ યુનિવર્સિટી મારી બની રહી છે. હું તમને મારી યશગાથા પૈસાની સફળતા કહેવા નથી આવ્યો દીકરા દીકરીઓ, પણ this day must be a turning point of your life. કેટલાક મિત્રો મારા જેવા છે, અંદર અંદર વાતો કરે છે. આપણે એક રૂપિયો લીધો નથી અહીંયા આવવાનો, એટલે તમે કહેશો એટલે આપણે જતા રહીશું. કે તમારી પાસે ટાઈમ નથી તો આપણી પાસે તો બિલકુલ નથી બોસ. એટલે જેને શાંતિથી સાંભળવું એ બેસે, ના સાંભળવું એ બહાર જાય. બચપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર સોયા, બુઢાપા દેખ કર રોયા. 25 વર્ષ સુધી જીવનમાં શું કરવું ખબર જ નથી. ઘરેથી હેડ હેડ કરે એટલે અહીંયા આવીને અહીંથી ટેન ટેન થાય એટલે ઘરે. પછી પ્રેમ થઈ જાય છે, લગ્ન થઈ જાય છે, આખા સુરતમાં ફરે, લાયો લાયો. પછી વરસમાં લાલીઓ આવી જાય, હરી ઈચ્છા. હવે હરી તો દર વર્ષે ઈચ્છા કરે. અને પછી બે ટાઈમ પૂરું થતું નથી ને એવરેજ 60 કરોડ લોકોને સરકાર ખવડાવે છે. ચોઇસ is yours કે અહીં રહેવું છે કે ત્યાં જવું છે. 2600 સેમિનાર એક્રોસ the world કર્યા. એકમાત્ર જેમાં પવન છે, તમે એની વાત સાંભળી જ નહીં બરાબર. યુવા અનસ્ટોપેબલ કરીને કરોડો રૂપિયા કમાઈ શકે એવો છોકરો આજે 200-300 કરોડ રૂપિયાનું ચેરિટીનું કામ લાઈને લોકો માટે કરે છે. We are here to inspire you. અમે તમને જસ્ટ સ્પાર્ક કરવા આવ્યા છીએ. અમારો આ ધંધો નથી, મારો ધંધો બીજો છે. પણ મને બી એમ થાય છે કે સાયકલ પરથી મર્સિડીઝ પર જઈ શકાય છે, પણ મર્સિડીઝ એ સફળતા નથી. લુઈ વિટોનનો બેલ્ટ પહેરવો એ સફળતા નથી. તો સફળતા શું છે? What is purpose of life? ખબર જ નથી. કેમ જન્મ્યા મા બાપને ખબર, આવી ગયા તો આવી ગયા, અને કેમ મરી ગયા એ ખબર નથી. 50 માણસ ભેગું થતું નથી. તો આજે જે મેઇન મારો જે હેતુ છે કે હું આ કંઈક એવી વાત કરીને જાઉં. જુઓ, 1984માં મારું બારમું થયું. I want to be a doctor, I choose science, I am the most intelligent student of my school. બધું જ મોઢે આવડે મને. આજે પણ મને Na sodium, K potassium, NH4 H hydrogen, Ag silver, Hg mercury, C copper, Cl chloride, Br bromide, iodide, NO બધું મોઢે આવડે છે. 54% આવ્યા. I got 54% in board exam. તો બધું જ આવડતું હતું, સૌથી હોશિયાર હતો, છતાંય 54% કેમ આવ્યા? કેમ કે આજે ભગવાન મહાવીર કોલેજમાં મારે સ્પીચ આપવા આવવાનું હતું. આપણા પ્લાન કરતા ઈશ્વરના પ્લાન મોટા હોય છે. મારી સાથે આવું કેમ થાય છે? જખ મારવા થાય છે. બોલ, કઈ બી જાય, મારી સાથે આવું કેમ થાય? મને ઘણા બધા લોકો પૂછે, સંજયભાઈ તમે પૈસા ક્યાંથી કમાયા? મેં તું બેંક લૂંટી. અમારે કોઈ સપોર્ટ નથી. તને હાલા મુકેશભાઈ સપોર્ટ કરે ને તો એને ભિખારી કરે એવી નોટ છે.
દીકરા દીકરીઓ, I am 59, almost મારી 60 વર્ષની ઉંમર છે. હું સવારે 100 ડિપ્સ મારું, 1 કલાક જીમ કરું છું and I gone through 5000 books, no diabetes, no blood pressure. હું અહીંયા આવતો હતો ને એક છોકરો અહીંયા બહાર મળ્યો, આટલે પેન્ટ પહેરેલું, આટલે મેં પકડ્યો, મતલબ શું છે? મને કે લો વેસ્ટ. મેં કીધું સાલા તારા વેસ્ટ જ ક્યાં છે? ખેંચો તો ઉતરી જાય. બટન ખુલ્લા હોય, પાંસળીઓ દેખાતી હોય, પહેલી બીજી ત્રીજી. દેશ માટે કરવું છે, તારા માટે કર, દેશ તો ચૂલામાં જતો. પણ આ દુનિયામાં સૌથી મોટો પ્રોબ્લેમ શું છે? આપણને બધા શિખામણો આપે છે પણ કોઈ લેતું જ નથી. હું તમને શિખામણ આપવા નથી આવ્યો. Everybody wants to touch your mind, I want to touch your heart. જીવન સાલું અહીંથી જીવાય છે ને બધું એમ હમ હમ. તમને સ્કૂલમાં શીખવાડે સુખનું વિરોધી શું, દિવસનું વિરોધી શું, જન્મનું વિરોધી શું? ડફોળ બનાવ્યા છે બિલકુલ. અને એટલે જ દિવેલ પીધેલા. હું આવ્યો ને બધા છોકરા કોઈ હાલ તમે હસો તો કેવા ફેર એન્ડ લવલી જેવા લાગો છો. હમણાં બહાર જશે નહીં, સ્કૂટર ક્યાં ગઈ, પેલી ક્યાં ગઈ, ચિંતા ચાલુ. હું આજે તમને એ વાત કહી જવાનો છું જેથી તમારો રાત્રે 12 વાગે ઊંઘમાં ફોટો હસતો આવે, પણ રહેતો જ નથી. કેટલા tension on, there are so many questions and nobody has answer. Today I am here to give you all the answers of life. કે 5000 પુસ્તકો વાંચ્યા, 100 કરોડપતિઓને મળ્યો અને દુનિયા ફરીને મને જે સમજ પડી, મને એમ થયું કે આ દેશ માટે મરવાળા મરી ગયા, હવે દેશ માટે જીવવાવાળા લોકોની જરૂર છે. Beyond the grades and marks there is the life, પણ ખબર જ નથી. અને આજે હું તમને ખબર પાડવા આવ્યો છું. તમારી કોલેજમાં 8-10 હજાર છોકરા છે, એમાંથી તમે આજે 200-500 અહીંયા લોકો બેસી શક્યા છો. એક પ્રયત્ન તો કંઈક લઈને જજો. આ દુનિયામાં ખાલી લગ્ન કરવા અને સેક્સ માટે નથી આવ્યા, પણ બધું ખોટું શીખવાડ્યું. સુખનું વિરોધી દુઃખ નથી. સુખ પૂરું થાય એટલે દુઃખ શરૂ થાય, અને દુઃખમાં પણ તમે હસતા રહો તો સુખ તમારો હાથ પકડી લે. અમીરી પૂરી થાય, સીધા ના રહો તો ગરીબી શરૂ થાય, અને ગરીબીમાં મહેનત કરો તો તમારી જેવી નોટો પેદા થાય. તમારો જન્મ થાય, મૃત્યુ નિશ્ચિત. તમારું મૃત્યુ થાય, તમારા કર્મને આધારે નવો જન્મ નિશ્ચિત. 3 દિવસ બ્રહ્માંડમાં આત્મા ફરે. તમને ખબર છે, તમે મરી જાઓ ને એટલે 3 દિવસ આત્મા બ્રહ્માંડમાં ફરે. એક મોબાઈલમાં અહીંથી રિંગ કરીએ ને તો એક સેકન્ડમાં અમેરિકા લાગી જાય છે ને, તો આ મોબાઈલનો જે આપણો બાપ છે એની કેટલી તાકાત, એક સેકન્ડમાં આપણા આત્માને ક્યાં ફેંકી દે. તો અત્યાર સુધી જે કંઈ છીએ ગયા જન્મના કર્મોને આધારે મા બાપ, પતિ પત્ની, લક્ષણ પ્રમાણે બધું મળ્યું છે. પણ હવે જે કંઈ મળવું છે એ આપણા હાથમાં છે.